અંશ, તું કોનો જન્મદિવસ ઉજવી રહ્યો છો?
હા, નરેન્દ્ર મોદી,
નરેન્દ્ર મોદી કોણ છે?
ભારત દેશના વડાપ્રધાન.
ભારત દેશના કેટલામાં વડાપ્રધાન છે?
ચૌદ.
વડાપ્રધાન બન્યા ઈ પહેલા શું હતા?
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ક્યારે બન્યા હતા?
બે હજાર એક ભૂકંપ આવ્યો હતો ને ત્યારે.
ઓ, ક્યાં સુધી મુખ્યમંત્રી હતા?
બે હજાર ચૌદ.
બે હજાર ચૌદ.
ચૌદ.
અંશ, ગુજરાતના મુખ્યમંત્રી હતા ઈ પહેલા શું હતા?
આરએસએસના સ્વયંસેવક.
આરએસએસ ના સ્વયંસેવક હતા. અંશ, નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે ઘર છોડી દીધું ત્યારે કેવડા હતા?
સત્તર વર્ષના.
સત્તર જ વર્ષના. નરેન્દ્ર મોદી સાહેબનો જન્મ ક્યાં થયો તો?
વડનગર, આપણું રાષ્ટ્રીય વૃક્ષ છે ને વડ, એ વડનગર.
અરે હા. અંશ, તને મોદી સાહેબની જન્મ તારીખ ખબર છે?
હા, સત્તાવીસ સપ્ટેમ્બર ઓગણીસો પચાસ.
શું છે? Very good. Narendra Modi સાહેબના પપ્પાનું નામ?
દામોદર દાસ.
એમના દાદાનું નામ?
મૂલચંદ દાદા.
એમની માતાનું નામ?
હીરાબા.
નરેન્દ્ર મોદી સાહેબને એ લોકો કેટલા ભાઈઓ હતા?
પાંચ, પાંચ પાંચ.
Very good. Narendra Modi સાહેબ કેટલામાં નંબરના?
ત્રીજા નંબરના.
પછી નરેન્દ્ર મોદી સાહેબને બેન હતી?
હા, રાખડી બાંધવા માટે બેન તો જોઈને.
કેટલી બેન હતી?
એક.
એક. પછી અંશ, નરેન્દ્ર મોદી સાહેબ એમના પપ્પાની હેલ્પ કેવી રીતે કરતા?
એના પપ્પાની ચાની દુકાન હતી ને, ટ્રેનમાં બધાને ચા દેવા જતા હતા.
ચા દેવા જતા હતા. પછી અંશ, નરેન્દ્ર મોદી સાહેબ એકવાર નદીમાં ગયા હતા ને, તો ત્યાંથી પછી કોનું બચ્ચું લઈ આવ્યા હતા ઘરે?
હમ મગર, ખોડિયાર માતાનું વાહન છે ને મગર, એ મગર.
ઓ, મગરનું બચ્ચું લાવ્યા હતા. તો મોદી સાહેબને બીક નહોતી લાગી? અરે વાહ. અંશ, પછી આપણા નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન તો છે જ, પણ સાથે સાથે લેખક છે ને, તો એને કઈ કઈ બુકો લખેલી છે?
હા હા. સ્વયંસેવક, શ્રી ગુરુજી, સંઘર્ષમાં ગુજરાત, કેરે કે કેરંગની, જ્યોતિપુર અને સેતુબંધ.
Very good. અંશ, તને મોદી સાહેબ વિશે આટલું બધું આવડે છે, તો તું કોઈ દિવસ મોદી સાહેબને મળ્યો છો?
હા, મળ્યો છું, પણ સપનામાં.
લે, સપનામાં ક્યારે મળ્યો? શું વાત કરી મોદી સાહેબ હારે?
બુલેટ ટ્રેન જામનગરમાં લઈ આવો, ધીરે ધીરે હલાવજો અને આના બે બે બિસ્કીટ આપણે ખાતી ને ચા પાણી અમારી સાથે કરજો.
એવી બધી વાતો કરી?
હા,
અરે હા. અંશ, તને મોદી સાહેબ ક્યારેક ભવિષ્યમાં મળે તો તું મોદી સાહેબને શું કહીશ?
તમે તો મને ગમો છો, પણ હું તમને ગમતો હોય ને તો તમે મને તેડી અને હગી કરો, કિસી કરો, નિધિકો કરો.
અ તને તેડીને હગી કરે, કિસી કરે ને દીકો કરે. આજે તું મોદી સાહેબનો બર્થડે સેલિબ્રેટ કરવાનો છો?
હા,
હે, હેપી બર્થડે મોદી સાહેબ.
Happy birthday.
જા.